હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER - 1, સંખ્યા પદ્ધતિની વાત કરવાના છીએ. તો તેનો આજે લેક્ચર નંબર પાંચ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેની ગણતરી કરવાના છીએ. તો એમાં ટોટલ ત્રણ પ્રશ્ન છે. જે પહેલો પ્રશ્ન છે એ વિધાનવાળો પ્રશ્ન છે, એટલે કે સત્ય કે અસત્ય વિધાન છે, એનો આપણે કારણ સહિત આન્સર આપવાનો છે. પછી જે બીજો પ્રશ્ન છે એ થોડોક સાબિતીનો પ્રશ્ન છે, એ સૌ નાનો પ્રશ્ન છે અને સૌ સિમ્પલ પ્રશ્ન છે, એની પણ આપણે ગણતરી કરીશું. અને પ્રશ્ન નંબર ત્રણ છે જેમાં આપણે સંખ્યા રેખા પર વર્ગમૂળ પાંચને દર્શાવવાનું છે, જેમાં આપણે આગળ ઉદાહરણ ત્રણ અને ચારમાં વર્ગમૂળ બે અને ત્રણને આપણે સંખ્યા રેખા પર દર્શાવ્યું એવો સેમ જ દાખલો છે. તો આ સ્વાધ્યાયની તમે જાતે ગણતરી કરો, વિડીયોને પોઝ કરો, દરેક દાખલા તમે જુઓ. પહેલાં તો વિધાન જુઓ, કયા સત્ય અસત્ય છે, એનું કારણ શું છે, પછી દાખલા નંબર બે ગણો અને પછી દાખલા નંબર ત્રણ ગણો. તો તમને જાતે પ્રેક્ટિસ કરશો તમને આવડશે. તો તમે વિડીયો પોઝ કરી અને દરેક દાખલા ગણ્યા હશે. તો ચલો આપણે શરૂઆત કરીએ. સ્વાધ્યાય એક પોઈન્ટ બે, જેનો પહેલો પ્રશ્ન છે. ચલો એને આપણે વાંચીએ કે એમાં શું કીધું છે આપણે, કે જે નીચેના વિધાનો છે એ સત્ય છે કે અસત્ય છે, કારણ સહિત આપણે આન્સર આપવાનો છે. તો ચલો આપણે પહેલું વિધાન અહીંયા વાંચીએ કે પહેલું વિધાન અહીંયા આપણને શું કીધું છે કે દરેક જે સમય સંખ્યા છે એ વાસ્તવિક સંખ્યા છે. તો મેં તમને જે પહેલો લેક્ચર હતો ઇન્ટ્રોડક્શનમાં, એમાં તમને દરેક સંખ્યાના પ્રકાર મેં શીખવાડ્યા હતા અને કઈ સંખ્યાનો કેમાં સમાવેશ થાય છે એ પણ તમને સંપૂર્ણ શીખવાડ્યું હતું. એ લેક્ચર તમે ના જોયો તો ખાસ જોઈ આવો. ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં આપણે આખા ચેપ્ટરમાં આવતી દરેક થિયરી, દરેક આપણે બેઝિક વસ્તુ શીખવાડી છે જે આપણે ચેપ્ટરમાં ઉપયોગ થાય છે, એ દરેક સૂત્રો તમને દરેક માહિતી આપી છે. તો એ લેક્ચર તમારે ખાસ જોવાનો છે. તો ચલો આપણે અહીંયા જોઈએ તો જે સમય સંખ્યા છે, સમય સંખ્યા અને બીજી આવે છે અહીંયા આપણી એક અસમ્ય સંખ્યા, આ બંને સંખ્યાનો સમાવેશ ક્યાં થાય છે? તો કે આ બંને સંખ્યાનો સમાવેશ થાય છે વાસ્તવિક સંખ્યામાં. ક્યાં થાય છે? વાસ્તવિક સંખ્યા. હવે તમે ફરીથી આપણું જે વાક્ય છે એ વાંચો. એમાં આપણને શું કીધું છે કે જે દરેક સમય સંખ્યા છે એ વાસ્તવિક સંખ્યા છે. તો કે હા, કેમ કે એનો સમાવેશ જ વાસ્તવિક સંખ્યામાં થાય છે. આપણને પૂછે કે દરેક અસમ્ય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, તો કે હા સાચું છે. પણ જો ઉલટું પૂછે કે દરેક વાસ્તવિક સંખ્યા એ સમય સંખ્યા છે, તો કે ના, ખોટું છે, કેમ કે એમાં અસમ્ય પણ આવે છે. અને આપણને એ પણ પૂછી શકે છે કે જે દરેક વાસ્તવિક સંખ્યા છે એ અસમ્ય સંખ્યા છે, તો એ પણ ખોટું છે, કેમ કે એમાં સમય પણ આવે છે. એટલે સમજણ પડી ગઈ. તો ચલો આપણે આપણો આન્સર લખી દઈએ. સિમ્પલી આપણો થિયરેટિકલ આવતો તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. હવે આપણે અહીંયા આપણો થિયરેટિકલ આન્સર લખવો પડશે કે આ વિધાન સત્ય છે અને કેમ સત્ય છે એનું આપણે કારણ પણ લખીએ. ચલો લખીએ કે આ વિધાન સત્ય છે કારણ કે દરેક સોરી કારણ કે વાસ્તવિક સંખ્યાના સમૂહમાં સમૂહમાં દરેક સંમેય સંખ્યા તથા દરેક અસંમેય સંખ્યાનો સમાવેશ થાય છે. સંખ્યાનો સમાવેશ થાય છે. સમજણ પડી ગઈ? આપણે કારણ પણ આપ્યું કે વાસ્તવિક સંખ્યાના સમૂહમાં સંમેય અને અસંમેય સંખ્યાનો સમાવેશ થાય છે, એટલે કે દરેક સંમેય સંખ્યા એ પણ વાસ્તવિક સંખ્યા છે અને દરેક અસંમેય સંખ્યા એ પણ વાસ્તવિક સંખ્યા છે. પણ જો આપણે ઉલટું પૂછીએ તો ખોટું છે. અહીંયા આપણું જે વિધાન ત્રણ છે એ એવું જ છે, ઉલટું પૂછ્યું છે. આપણે વિધાન બેની પછી આપણે સમજીએ, પહેલાં આપણે વિધાન ત્રણ લઈ લઈએ, કેમ કે એવું સેમ જ છે. અહીંયા તમે જુઓ, અહીંયા આપણે શું પૂછ્યું છે વિધાન ત્રણમાં કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસંમેય છે, તો કે ના, ખોટું છે. આપણને આ ઉલટું પૂછ્યું, તો આનો આપણે વિધાનિક આન્સર લખી દઈએ. ચલો આપણે આન્સર લખી દઈએ થિયરિટિકલ રીતે કે આ વિધાન આ વિધાન અસત્ય છે, એટલે કે ખોટું છે, કારણ કે અસંમેય સંખ્યાનો વાસ્તવિક સંખ્યામાં સમાવેશ થાય છે, પણ દરેક વાસ્તવિક સંખ્યા અસંમેય ના હોય, કેમ કે કેટલીક સંમેય પણ હોય અને કેટલીક અસંમેય પણ હોય. સમજ પડી ગઈ? તો ચલો આપણે આન્સર લખી દઈએ કે આ વિધાન અસત્ય છે. આપણે સેમ જ આન્સર લખવાનો છે, કારણ કે વાસ્તવિક વાસ્તવિક સંખ્યાના સમૂહમાં દરેક સંમેય સંખ્યા તથા દરેક અસંમેય સંખ્યાનો સમાવેશ થાય છે. દરેક અસંમેય સંખ્યાનો સમાવેશ થાય છે. તો સિમ્પલી અહીંયા આપણા બે વિધાન પૂર્ણ થઈ ગયા. હવે આપણે બીજા નંબરનું વિધાન જોઈએ. ચલો આપણે વાંચીએ અને એનો પછી આપણે આન્સર મેળવીએ કે વિધાન બે, સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપને હોય છે. તો પહેલાં તો અહીંયા આપણે સંખ્યા રેખા દોરીએ.
કે આ આપણી કોઈ સંખ્યા રેખા છે, તો વચ્ચે આપણે જીરો આવશે અહીંયા, પછી જે જમણી સાઈડ છે ત્યાં ધન પૂર્ણાંક આવશે એક, બે, ત્રણ, આવી રીતે અનંત સુધી આવશે અને ડાબી સાઈડ ઋણ પૂર્ણાંક આવશે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એ પણ અનંત સુધી આવશે. હવે અહીંયા આપણને શું કીધું છે કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ, દરેક બિંદુમાં શું આવે છે? ધન પૂર્ણાંક પણ આવશે, જીરો પણ આવશે અને ઋણ પૂર્ણાંક પણ આવશે. એમાં આપણને શું કીધું છે? કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપની હોય તો જો જે ધન પૂર્ણાંક છે, જેમ કે અહીંયા વર્ગમૂળ એક છે, એ તો જો એટલે કે એમની કિંમત આપણે એક લઈએ તો એ તો વર્ગમૂળ એક બનશે, કેમ કેમ કે અહીંયા આપણે વર્ગમૂળ એમ બનાવવાનું છે, તો એ તો આપણું એક લઈશું તો વર્ગમૂળ એક બનશે, બે લઈશું તો વર્ગમૂળ બે બનશે, ત્રણ લઈશું તો વર્ગમૂળ ત્રણ બનશે. તો આ તો આપણો ગાણિતિક ભાષામાં પોસિબલ છે, પણ આપણે જો કોઈ ઋણ સંખ્યા લઈએ કે એમ બરાબર માઇનસ એક લઈએ તો શું માઇનસ એક વર્ગમૂળમાં પોસિબલ છે? તો કે ના, પોસિબલ નથી. તમે ક્યાંય પણ ગાણિતિક રીતે આનું કોઈ મૂલ્ય પણ પોસિબલ નથી, આ અવ્યાખ્યાયિત છે. પછી આપણે માઇનસ બેને વર્ગમૂળમાં લઈએ તો આ શું પોસિબલ છે? તો કે ના, નથી પોસિબલ. એટલે કે આપણું જે વિધાન છે એ અસત્ય છે. અહીંયા આપણે શું કીધું છે? તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કીધું છે. જો દરેક બિંદુ ના કીધું તો કદાચ આ વિધાન સત્ય પણ હોત, પણ અહીંયા આપણે દરેક બિંદુ કીધું છે. તો ચલો આપણે આન્સર લખી દઈએ. થિયરિટિકલ રીતે તમને પહેલાં સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. હવે અહીંયા આપણે આ રફ વર્કને રિમૂવ કરી દઈએ અને જે આપણું થિયરિટિકલ ભાષામાં આપણું જે આન્સર છે કારણ સહિત એ આપણે આન્સર લખી દઈએ. તો ચલો રફ વર્કને અહીંયા આપણે રિમૂવ કરી દીધું અને જે આપણું ફાઇનલ આન્સર છે આપણે લખી દઈએ કે આ વિધાન અસત્ય છે. ચલો લખી દઈએ, આ વિધાન અસત્ય છે. એનું કારણ પણ આપવાનું છે, કારણ કે સંખ્યા રેખા પર સંખ્યા રેખા પર દર્શાવવામાં દર્શાવવામાં આવતી ઋણ સંખ્યાઓ કદી પણ કોઈ પ્રાકૃતિક સંખ્યા કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપની ન હોઈ શકે. એક તો આ કારણ થઈ ગયું, અને શું હોઈ શકે તો હવે આપણે લખીએ કે કોઈ અલગ પેનથી ચાલો આપણે લખીએ તો એ થોડું અલગ પડે અને અને તમને સમજવામાં પણ સરળતા રહે. તમને આની પીડીએફ જે છે આપણા ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, જે આદર્શ ક્લાસ નામનું ટેલિગ્રામ ચેનલ છે. તો ચલો આપણે એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો આપણે તમને જ્યારે પણ પીડીએફ વાંચો ત્યારે તમને અલગ અલગ આન્સર મળી રહે કે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ એ ધન સંખ્યા છે. સમજ પડી ગઈ? ઋણ સંખ્યા પોસિબલ નથી, પણ અહીંયા તો આપણને સંખ્યા રેખા પરનો દરેક બિંદુ કીધું હતું, એટલે કે આ વિધાન અસત્ય. તમને સંપૂર્ણ સમજણ પડી ગઈ. આપણે ત્રણેય વિધાન સમજવાનો પ્રયત્ન કર્યો, આપણે કારણ સહિત દરેક વિધાનનો આન્સર આપ્યો. તો આપણો પહેલો પ્રશ્ન અહીંયા પૂર્ણ થઈ ગયો. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ કે એમાં આપણને શું કીધું છે. ચલો આપણે રકમ વાંચીએ અને પછી એનો આપણે આન્સર મેળવીએ કે શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમ્ય સંખ્યા હોય છે? જો ના હોય તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સંમેય સંખ્યા હોય. તો પહેલાં તો અહીંયા તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. પહેલાં તો ધન પૂર્ણાંક શું? જો પૂર્ણાંક સંખ્યામાં ઋણ પૂર્ણાંક પણ આવે, જીરો પણ આવે અને ધન પૂર્ણાંક પણ આવે. તો પહેલાં તો અહીંયા આપણે ધન પૂર્ણાંક અહીંયા લખીએ કે ધન પૂર્ણાંક એટલે કે અહીંયા શું? ધન પૂર્ણાંક એટલે કે જે પ્રાકૃતિક, સિમ્પલી ભાષામાં આપણે પ્રાકૃતિક સંખ્યા છે વન, ટુ, એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી, આને આપણે ધન પૂર્ણાંક કહીશું. હવે આપણને શું કીધું છે, જે આ જે ધન પૂર્ણાંક છે એનું વર્ગમૂળ અસમ્ય સંખ્યા હોય છે, જો ના હોય તો એનું એક ઉદાહરણ આપો. તો ચલો આપણે લઈએ અહીંયા કે વર્ગમૂળ એક છે તો એની કિંમત આપણને શું મળશે? વર્ગમૂળ એક જ મળશે, એનું સિમ્પલી કોઈ કિંમત નીકળશે નહીં. તો આ આપણું અસમ્ય સંખ્યા છે. તો પહેલાં હું તમને સમજાવું છું, પછી આપણે થિયરિટિકલ ભાષામાં આપણો આન્સર લખીશું. તો અસમ્ય છે, પછી વર્ગમૂળ બે છે, સોરી વર્ગમૂળ એકનું તો અહીંયા વર્ગમૂળ નીકળે છે, તો વર્ગમૂળ એક છે તો એનું વર્ગમૂળ નીકળશે સિમ્પલી એક, તો આ આપણી સમય સંખ્યા છે. પછી આપણે લઈએ વર્ગમૂળ બે, તો એનું વર્ગમૂળ બેનું કોઈ કિંમત નીકળશે નહીં, તો આ આપણી છે અસમ્ય સંખ્યા. પછી આપણે ત્રીજો ધન પૂર્ણાંક લઈએ વર્ગમૂળ ત્રણ, તો એની પણ કોઈ કિંમત નીકળશે નહીં, તો વર્ગમૂળ ત્રણ આ છે આપણું અસમ્ય સંખ્યા. પછી વર્ગમૂળ ચાર છે, એની આપણે કિંમત અહીંયા આપણને બે મળશે, તો આ તો છે આપણી સમય સંખ્યા. આવી રીતે તમે અસંખ્ય ઉદાહરણ લઈ શકો છો. હવે અહીંયા આપણે શું કીધું છું? કીધું હતું કે દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય, દરેક ધન પૂર્ણાંક. તો અહીંયા તો જો કેટલીક આપણને સમય પણ મળે છે, તમે અહીંયા જોઈ શકો છો, આ આપણને સમય મળ્યું, આ પણ આપણને સમય મળ્યું, આ બે આપણને અસમય મળ્યા, નો ડાઉટ, પણ અહીંયા આપણને સમય પણ મળે છે. તો આ જે વિધાન છે આપણું ખોટું છે. જો ના તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો, તો અહીંયા બે ઉદાહરણ તો આપણે આપ્યા છે. તો ચલો આપણે થિયરિટિક ભાષામાં આપણો આન્સર લખી દઈએ કે જે આપણી પૂર્ણ વર્ગ સંખ્યા છે, પૂર્ણ વર્ગ એટલે કે જેમ કે એકનો વર્ગ અહીંયા એક થાય તો એકનું વર્ગમૂળ નીકાળશું તો આપણને અહીંયા સિમ્પલી એક મળશે. પછી જેમ કે બેનો વર્ગ ચાર છે તો ચારનો વર્ગમૂળ નીકાળશું તો સિમ્પલી અહીંયા આપણને બે મળશે. તો આ બધી શું છે, આપણે અહીંયા સમય સંખ્યા છે. સિમ્પલી તમને સમજ પડી ગઈ, આપણે કારણ સહિત આન્સર આપી દીધો. ચલો આપણે લખી દઈએ હવે આપણી ભાષામાં કે અહીંયા શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? તો કે ના. તો ચલો આપણે લખી દઈએ, પહેલાં તો આપણે ના લખી દઈએ, ના દરેક ધન પૂર્ણાંકનું, સરખી રીતે લખી દઈએ આપણે, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમ્ય હોય તેવું નથી, કારણ કે કારણ કે જે પૂર્ણ વર્ગ સંખ્યા છે, પૂર્ણ વર્ગ સંખ્યા એ જે ધન પૂર્ણાંક જ છે, પૂર્ણ વર્ગ સંખ્યા જે ધન પૂર્ણાંક સંખ્યા છે, પરંતુ તેનું વર્ગમૂળ એ સમય સંખ્યા, સોરી ડાયરેક્ટ સંખ્યા લખી દીધું છે આપણે, સમય સમય સંખ્યા છે. સમજણ પડી ગઈ? હવે અહીંયા આપણે શું કીધું છે કે જો ના હોય અસમ્ય તો સમય સંખ્યાનું ઉદાહરણ આપો. તો અહીંયા આપણા પાસે તો ઘણા બધા ઉદાહરણ છે. ચલો આપણે ઉદાહરણ લખીએ અહીંયા કે ઉદાહરણ, જેમ કે અહીંયા તમે લઈ શકો છો, જેમ કે ચલો આપણે અહીંયા ઉદાહરણ લઈએ, વર્ગમૂળ એક છે, એની કિંમત અહીંયા આપણને એક મળશે, તો આ આપણું શું છે? સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. પછી આપણે લઈએ અહીંયા વર્ગમૂળ ચાર, તો એની કિંમત અહીંયા આપણને બે મળશે, તો એ પણ આપણી સમય સંખ્યા છે. અહીંયા આપણને એક ઉદાહરણ કીધું છે, પણ તમે અહીંયા અસંખ્ય ઉદાહરણ લઈ શકો છો. પછી વર્ગમૂળ નવ લઈએ તો એની કિંમત પણ અહીંયા આપણને ત્રણ મળશે, તો એ પણ સમય સંખ્યા છે. સમજણ પડી ગઈ? તમે અહીંયા વર્ગમૂળ સોળ લઈ શકો છો, વર્ગમૂળ પચીસ લઈ શકો છો. જે આપણી પૂર્ણ વર્ગ સંખ્યા છે, એટલે કે કોઈ પણ સંખ્યાનો વર્ગ હોય એનો આપણે વર્ગમૂળ નીકાળીશું તો સંખ્યા પોતે મળશે અને પોતે સમય સંખ્યા છે. સિમ્પલી અહીંયા આપણો પ્રશ્ન નંબર બે પૂર્ણ થઈ ગયો. ચલો હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ તરફ આગળ વધીએ કે એમાં આપણને શું કીધું છે, એ આપણા જે આગળ ઉદાહરણ ગણ્યા હતા આગળના લેક્ચરમાં, ઉદાહરણ ત્રણ અને ઉદાહરણ ચાર જેવો દાખલો છે, એટલે કે પ્રશ્ન નંબર ત્રણ, જેમાં આપણે વર્ગમૂળ પાંચને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય તે આપણે બતાવવાનું છે અને જે આમ રચનાના મુદ્દા છે એ પણ આપણે લખવાના છે. તો ચલો આપણે લખીશું. તો આપણે સિમ્પલી પહેલાં તો અહીંયા એક સંખ્યા રેખા દોરીએ. તો ચલો આપણે દોરીએ કે આ આપણી અહીંયા કોઈ સંખ્યા રેખા છે. ચલો દોરીએ. ઓકે, કમ્પ્લીટ. આપણી સંખ્યા રેખા છે. અહીંયા આપણે નામ આપીએ કે અહીંયા આપણું જે છે એ જીરો છે, જેને આપણે ઓ બિંદુ નામ આપીશું. પછી અહીંયા આપણું એક એકમ છે, અહીંયા બે એકમ છે અને અહીંયા ત્રણ એકમ છે. પછી હવે અહીંયા જો વર્ગમૂળ પાંચને આપણે દર્શાવવાનું છે તો અહીંયા આપણે જે સંખ્યા રેખા પર બે એકમ લઈશું અને આપણે જે સીધી રેખા છે ત્યાં આપણે અહીંયા એક એકમ લઈશું. તો ચલો સીધી રેખા દોરીએ અને આ જે આપણું બિંદુ છે અહીંયા બી બિંદુ છે, તો આ આપણું એક એકમ છે. અને અહીંયા આપણે સાઈડમાં લખી દઈએ કે એક એકમ બરાબર દસ સેન્ટીમીટર. હવે તમારે અહીંયા જો નીચે બે એકમ લીધું છે આપણે અહીંયા આ બે એકમ, તો તમારે વીસ સેન્ટીમીટર લેવાનું છે. ફૂલ પટ્ટી તમારે અથવા માપ પટ્ટીથી ચેક કરીને તમારે લેવાનું છે. પછી જે સીધી રેખા એક સેન્ટ એક એકમ લીધું, તમારે દસ સેન્ટીમીટર લેવાનું છે. હવે અહીંયા જે આપણું બિંદુ હતું એને આપણે એ બિંદુ નામ આપીશું. અહીંયા તો આપણે બી બિંદુ નામ આપ્યું છે, અહીંયા ઓ બિંદુ છે. હવે આપણે ઓબીને જોડી લઈએ. તો ચલો જોડીએ. આ આપણે ઓબીને જોડી લીધું છે અને જે ઓબીની કિંમત છે અહીંયા આપણે વર્ગમૂળ પાંચ એકમ મળશે. કેવી રીતે મળશે? તો ચલો આપણે અહીંયા ચેક કરીને પણ તમને બતાવું છું કેવી રીતે. તો અહીંયા આપણો કાટખૂણો બનશે, તો આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીશું. એટલે કે જે આ આપણું ઓબી છે એ શું બનશે? કર્ણ બનશે. એટલે કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થશે. એટલે કે આપણું કર્ણ શું છે અહીંયા? ઓબી આપણો કર્ણ છે, એટલે કે ઓબીનો વર્ગ છે એ ઓ એનો વર્ગ પ્લસ ઓબીના વર્ગ જે સોરી ઓ એ પ્લસ એ બીના વર્ગ જેટલો થશે. તો અહીંયા તમે જોઈ શકો છો ઓ એ કેટલું છે અહીંયા? તો કે ઓ એ બે એકમ છે તો બેનો વર્ગ થશે અને એ બી અહીંયા એક એકમ છે તો એકનો વર્ગ થશે. તો બેનો વર્ગ અહીંયા ચાર થશે, એકનો વર્ગ એક થશે. તો સિમ્પલી અહીંયા આપણને ઓબીનો વર્ગ શું મળશે? પાંચ મળશે અને ઓબી આપણને અહીંયા વર્ગમૂળમાં પાંચ એકમ મળશે. સિમ્પલી તમને સમજણ પડી ગઈ. તો પહેલાં તો આપણે આટલા સુધી થિયરિટિકલ મુદ્દા લખી દઈએ અને પછી આપણે આગળની માહિતી મેળવીએ. તો ચલો આપણે લખી દઈએ, એક એક મુદ્દા આપણે લખતા જઈએ, જે આપણે ઉદાહરણ ત્રણ અને ચારમાં લખ્યા છે, છતાં પણ આપણે અહીંયા ફરીથી એ મુદ્દાઓ લખીએ. તો ચલો પહેલાં તો આપણો પહેલો મુદ્દો અહીંયા બનશે. આપણે શું કર્યું હતું? સંખ્યા રેખા દોરી હતી અને જે આપણે શૂન્ય લીધું હતું તેને આપણે સંગત આપણે ઓ બિંદુ પસંદ કર્યું હતું. ચલો આપણે લઈએ કે લખીએ કે સંખ્યા રેખાને સંખ્યા રેખાને સંગત ઝીરો આપણે કૌંસમાં લખી દઈએ તો ઓ અને શૂન્ય આપણું અલગ પડે. શૂન્યને સંગત બિંદુ ઓ પસંદ કરો, ઓ પસંદ કરો. તો આપણે પસંદ કર્યું હતું એ આપણું પૂર્ણ થઈ ગયું. પછી આપણે શું કર્યું હતું અહીંયા? ઓ એ બરાબર બે એકમ થાય એવું આપણે એ બિંદુ પસંદ કર્યું હતું. તો ચલો લખી દઈએ આપણે અહીંયા કે સંખ્યા રેખા પર ઓ એ બરાબર બે એકમ થાય તે રીતે એ બિંદુ પસંદ કરો. અને જે આપણે એકમ છે એની કિંમત આપણે કેટલી લીધી હતી? આપણે એક એકમની આપણે કિંમત અહીંયા લીધી હતી દસ સેન્ટીમીટર. તો અહીંયા આપણે કૌંસમાં લખી દઈએ કે એક એકમ બરાબર દસ સેન્ટીમીટર. તો અહીંયા આપણે બે એકમ લીધું છે તો આપણે વીસ સેન્ટીમીટરનું માપ લેવું પડશે. સમજ પડે કે? પછી આપણે શું કર્યું હતું? અહીંયા આપણે ત્રીજો મુદ્દો લખીએ કે જે અહીંયા આપણે એ બી લીધું હતું, એ બી આપણે એક એકમ લીધું, જે અહીંયા આપણું આ છે એ બી. કેવી રીતે? તો જે આપણું ત્રિકોણ છે, ત્રિકોણ ઓ એ બી આપણો કાટખૂણો બને, એ આપણો જે ખૂણો છે કાટખૂણો બને એવી રીતે આપણે એ બી લીધું હતું. તો ચલો આપણે પહેલાં તો અહીંયા લખીએ ત્રીજો મુદ્દો કે ત્રિકોણ ઓ એ બી કાટકોણ ત્રિકોણ બને તેવી રીતે એ બી બરાબર એક એકમ લો. સમજણ પડી ગઈ? સિમ્પલી અહીંયા આપણે એક એકમ લીધું છે. અને પછી આપણે શું કર્યું હતું કે ઓબી હતું એને આપણે જોડ્યું હતું, જે આપણો આ કર્ણ છે એને આપણે જોડી દીધું હતું ઓ ઓથી લઈને બી સુધી. તો અહીંયા આપણે લખી દઈએ કે ઓબીને જોડો. સિમ્પલી આપણે જોડી દીધું હતું. હવે આપણે શું કર્યું હતું પછી કે આપણે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કર્યો હતો. તો ચલો આપણે એ જ મુદ્દો લખીએ કે ત્રિકોણ ત્રિકોણ ઓ એ બીમાં જે આપણો ખૂણો કયો કાટખૂણો છે, અહીંયા જો આપણો એ ખૂણો કાટખૂણો છે, તો અહીંયા પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ થશે. તો ચલો આપણે કરીએ અહીંયા ત્રિકોણ ઓ એ બીમાં ખૂણો એ કાટખૂણો હોવાથી પાયથાગોરસના પ્રમેય મુજબ પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે? અહીંયા પાયથાગોરસના પ્રમેય મુજબ જે કર્ણનો વર્ગ છે, આ જ આપણે સેમ ટુ સેમ અહીંયા નીચે લખવાનું છે, જે અહીંયા આપણે લખ્યું છે એ જ, કે જે કર્ણનો વર્ગ છે ઓબીનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. અહીંયા તો મેં તમને સાબિત કરીને બતાવ્યું હતું કે ઓબી કેમ વર્ગમૂળ પાંચ થાય છે. સમજ પડી ગઈ? તો જે અહીંયા આપણે મુદ્દામાં પણ લખવું પડશે કે ઓબીનો વર્ગ બરાબર ઓએનો વર્ગ પ્લસ એ બીનો વર્ગ. તો ઓ એ આપણે બે એકમ લીધું હતું તો બેનો વર્ગ, અને એ બી અહીંયા આપણે એક એકમ લીધું હતું એકનો વર્ગ. તો બેનો વર્ગ અહીંયા ચાર થશે અને એકનો વર્ગ એક થશે. આપણે સરવાળો કરીશું તો પાંચ થશે. તો આ આપણને શું મળ્યું? પાંચ ઓબીનો વર્ગ મળ્યો. તો વર્ગને પેલી સાઈડ લઈ જઈશું તો વર્ગમૂળ થશે. તો ઓબીની કિંમત અહીંયા આપણને મળી વર્ગમૂળમાં પાંચ એકમ. સમજણ પડી ગઈ આટલા સુધી? આ આટલા સુધી આપણે કર્યું હતું. હવે આપણે શું કરવાનું છે? અહીંયા જો કંઈ આપણે ઓબીની કિંમત નથી શોધવાની. અહીંયા આપણે શું કીધું હતું કે સંખ્યા રેખા પર વર્ગમૂળ પાંચને આપણે દર્શાવવાનું છે. તો આપણે ક્યાંય પણ સંખ્યા રેખા પર વર્ગમૂળ પાંચને દર્શાવ્યું છે. આજે આપણે નીચેની લાઈન છે એ આપણી સંખ્યા રેખા છે, તમને હું બતાવું છું. આ જે લાઈન છે એ આપણી સંખ્યા રેખા છે, જે નીચેની લાઈન છે. તો એમાં ક્યાંય પણ આપણે વર્ગમૂળ પાંચને દર્શાવ્યું નહોતું. તો કેવી રીતે દર્શાવીશું? તો ચલો પહેલાં તો અહીંયા આપણે આ રફ વર્કને રિમૂવ કરી લઈએ અને પછી આપણે ચાપ લઈએ અને આપણે સંખ્યા રેખા પર વર્ગમૂળ પાંચને દર્શાવ્યું. આને આપણે રિમૂવ કરી લઈએ. હવે જો હવે આપણે શું કરીશું જે આપણો જે સોયવાળો ભાગ છે પરિકરનો, એને આપણે અહીંયા ઓ બિંદુ પર મૂકીશું અને આપણે કેટલી ત્રિજ્યા લઈશું? અહીંયા ઓબી જેટલી ત્રિજ્યા લઈશું, કેમ કે આપણે વર્ગમૂળ પાંચને સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. અને જે પેન્સિલવાળો ભાગ છે એને આપણે અહીંયા બી બિંદુ પર મૂકીશું. સમજણ પડી ગઈ? તો આટલો આપણે પરિકરમાં ચાપ જેટલી ત્રિજ્યા લેવાની છે. અને પછી અહીંયા આપણે બી બિંદુથી સંખ્યા રેખા પર આપણે ચાપ દોરીશું. તો અહીંયા આપણે આવી રીતે ચાપ દોરીશું અને જ્યાં પણ અહીંયા સંખ્યા રેખા પર છેદે ત્યાં ત્યાં આપણે સી બિંદુ નામ આપીશું અને એ આપણું વર્ગમૂળ પાંચ સંખ્યા રેખા પર દર્શાવી દીધું છે. તો બસ આટલો સિમ્પલ દાખલો છે. પણ તમારે અહીંયા આકૃતિ સરખી રીતે દોરવાની છે. અહીંયા મેં સરખી રીતે દોરી નથી, તમારે સરખી રીતે માપ લઈ અને સરખી રીતે દોરવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચલો આના હવે આપણે રચનાના મુદ્દા લખી દઈએ, જે આપણે મુદ્દા બાકી હતા એ. તો ચલો લખી દઈએ. તો હવે આપણે શું કર્યું? તો પહેલાં તો આપણે ઓને કેન્દ્ર લીધું, તમને સમજણ છે, કેમ કે જે આપણો પરિકરનો સોવાળો ભાગ હતો અહીંયા આપણે ઓ બિંદુ પર મૂક્યો હતો. તો ચલો, અને પછી આપણે શું કર્યું? ઓબી જેટલી ત્રિજ્યા લીધી અને પછી આપણે ચાપ દોર્યો અને ચાપ જ્યાં છેદે સંખ્યા રેખા પર ત્યાં આપણે સી બિંદુ નામ આપ્યું અને સી બિંદુ છે એ વર્ગમૂળ પાંચ છે આપણું. સમજણ પડી ગઈ? તો ચલો આપણે લઈએ અહીંયા કે ઓને કેન્દ્ર લઈ કેન્દ્ર લઈ ઓબી ત્રિજ્યા, ઓબી એટલે કેટલી ત્રિજ્યા છે? વર્ગમૂળ પાંચ જેટલી ત્રિજ્યા છે. ત્રિજ્યાની ચાપ દોરો, ચાપ દોરો અને ચાપ સંખ્યા રેખાને જ્યાં છેદે ત્યાં સી બિંદુ નામ આપો. પછી આપણે શું કર્યું કે જે સી બિંદુ છે એ વર્ગમૂળ પાંચ સંખ્યા રેખા પર દર્શાવે છે. તો લખી દઈએ કે સી બિંદુ સંખ્યા રેખા પર વર્ગમૂળ પાંચ દર્શાવે છે. તમારે તમારી ભાષામાં લખવાનું છે, કોઈ તમારી બુકનું કોપી ટુ કોપી કે કોઈ પણ સરે લખેલું તમારે લખવાની જરૂર નથી. તમારે જે પણ તમારી ભાષામાં જે પણ આવડે એ તમારે લખવાનું છે. કેમ કે હવે બોર્ડનો નિયમ છે કે તમારી ભાષામાં તમે આન્સર લખશો તમને સારા માર્ક્સ આપવામાં આવશે, એટલે કે માર્ક્સ તમારા પૂરેપૂરા આપવામાં આવશે. તમારે બેઠું બેઠું કોઈ લખવાની જરૂર નથી, તમારે ગોખવાની કોઈ જરૂર નથી. તમારે ખાલી જે આકૃતિ સમજવાની છે અને એના આધારે તમારે મુદ્દા લખવાના છે. તો આપણે લખી દઈએ કે આમ વર્ગમૂળ પાંચને સંખ્યા રેખા પર દર્શાવેલ છે, સંખ્યા રેખા પર દર્શાવેલ છે. સિમ્પલી આપણે સંખ્યા રેખા પર દર્શાવી દીધું. સમજ પડી ગઈ? તો અહીંયા આપણો લેક્ચર નંબર પાંચ પૂર્ણ થઈ ગયો. લેક્ચર કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો અને લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો, તો એમને પણ સારા લેક્ચર મળી રહે અને એમને સારી રીતે ગણિત આવડી શકે. તો મળીએ આપણે આગળના લેક્ચરમાં.